નાના બાળકોને ભાઈ બિસ્કિટ લેવા મોકલી દેજો.
તો અત્યારે દાનભા બાપુ આવી રહ્યા છે, તો આપણે બાપુના દર્શન કરી લઈએ અને થોડી વારમાં જાહેર સભા પણ શરૂ થવા જઈ રહી છે. જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છે? તો બધાને જય માતાજી. તો મિત્રો, ગઈકાલે આપણે સોમવારે રાતે દર્શન કર્યા, ત્યારબાદ આપણે આજે શુભ મંગળવારના દિવસે સુરાપુરા દાદાના દર્શન કરશું. તો વીડિયો માટે સુધી બનાવી રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલશો નહીં. ને મિત્રો, આપણે આવી ગયા છે દાદાના મંદિરમાં. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરી અહીંયા લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, દાદાના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ મંદિરની સામેની બાજુમાં. તો મિત્રો, અહીં હવન કુંડ છે, તો અહીં આપણે અગરબત્તી કરી દાદાના દર્શન કરીને આગળ શેડની નીચે જવાનું છે, જ્યાં દાનભા બાપુની હાજરી છે. તો આપણે તેમના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવારે સાંજે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શનની સાથે જ મંગળવાર ભરવા માટે આવતા હોય છે. તો આપણે પણ સુરાપુરા દાદાના દર્શન સાથે બ્લોગ દર સોમવારે સાંજે અને મંગળવારે આવે જ છે. તો એના માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો હવે આપણે આવી ગયા છીએ સેલ્ફી પોઈન્ટે. તો અહીં લોકો ફોટા પડાવી રહ્યા છે. તો આપણે શેડની નીચે જઈએ, જ્યાં બપોરની પ્રસાદીનો પણ સમય થશે. તો લોકો પ્રસાદી પણ થોડી વારમાં શરૂ થઈ જશે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શેડની નીચે. તો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાની દાદાની છબીઓ મૂકવામાં આવી છે. સાથે જ અહીં શિવાજી મહારાજનો પણ ફોટો મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, અત્યારે મંદિરને સારે ફરતે આરસીસીનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. સાથે શેડની સારે તરફ દિવાલ પણ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા પ્રસાદી માટે થઈ ગઈ છે. ને અત્યારે પ્રસાદી લેવાનું પણ શરૂ થઈ ગયું છે, આપ જોઈ રહ્યા છો.
તો મિત્રો, દાદાના દર્શન આવતા ભાવિ ભક્તો માટે બે ટાઈમ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે ચા અને નાસ્તો તમને 24 કલાક માટે મળી રહેશે. અને મિત્રો, રક્તદાન કેમ્પ પણ ચાલી રહ્યો છે. તો મિત્રો, પ્રસાદી બાદ થોડી જ વારમાં દાનબા બાપુ પણ શેડ નીચે આવશે, તો આપણે તેમના પણ દર્શન કરવાના છે. સાથે જ બાપુની જાહેર સભા પણ થશે, તો આપણે બાપુને પણ થોડી વાર માટે સાંભળવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી લેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે અત્યારે શેડની નીચે બેઠા છીએ, તમે જોઈ રહ્યા છો. તો આ બાજુ બહેનો પ્રસાદી લઈ રહ્યા છે. પ્રસાદી બાદ થોડી જ વારમાં દાનબા બાપુ આવશે, તેમની બપોરની જાહેર સભા પણ થશે અને બાપુની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, હવે બાપુ આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. ગાડી પાર્કિંગ કરીને થોડી વારમાં નીચે ઉતરે એટલે આપણે બાપુના દર્શન કરશું. તો મિત્રો, અત્યારે બાપુ શેડ નીચે આવી રહ્યા છે અને થોડી વારમાં જાહેર સભા પણ થવાની જઈ રહી છે અને લોકો બાપુની આતુરતાથી રાહ જોઈને બેઠા છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે દાનભા બાપુની જાહેર સભા સમાપ્ત થઈ ગઈ છે, તો આપણે દાનભા બાપુના દૂરથી દર્શન કરી લઈએ. મિત્રોને આપણને શૂટિંગ લાવવું નથી, તેથી કરીને હવે આપણે મંદિર તરફ જઈએ. તો મિત્રો, આજે આપણે મંગળવાર નિમિત્તે સુરાપુર દાદાના દર્શન કર્યા, સાથે દાનભા બાપુના પણ દર્શન કર્યા. તો મિત્રો, આવી જ રીતે આપણે દર સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન સુરાપુરા દાદાનો બ્લોગ આવે છે, તો એના માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું. જય દાદા, જય માતાજી.